આપણે એટલું આપણે ઘી લીધું છે. હવે સેવને શેકી લઈશું. ઘીને આપણે ઘડી ગરમ થવા દઈશું. સેવને આપણે આ કટકા કરી નાખ્યા આ રીતે. જય માતાજી. આજે બનાવશું આપણે સેવ, જે મીઠી સેવ આવે એ બનાવશું આપણે. તો સૌથી પહેલાં આપણે ખાંડને ને ગરમ પાણી બી કરી નાખ્યું એકારે. એક વાટકો આપણે ખાંડ લીધી છે. હવે એમાં થોડુંક પાણી નાખશું આપણે. ખાંડને આપણે ઓગાળવાની એટલે એટલું આપણે પાણી નાખશું. હવે ખાંડને સૌથી પહેલાં આપણે ખાંડને પહેલાં પાણી નાખીને ઓગાળ નાખવાની, એટલે ખાંડ આપણે આખી ન રહે. હવે આપણે સેવ શેકી લઈશું આપણે ઘીમાં. આપણે એટલું આપણે ઘી લીધું છે. હવે સેવને શેકી લઈશું. ઘીને આપણે ઘડી ગરમ થવા દઈશું. ઘી આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે સેવ નાખી દઈશું. સેવને આપણે આ કટકા કરી નાખ્યા આ રીતે. હવે હળવે હળવે આપણે શેકી લઈશું. આપણે ધીમે ધીમે એમ શેકી, આપણે ધીમો ગેસ રાખીને શેડવવાની છે આને, એટલે ધીમા ધીમા ગેસે હળવે હળવે શેકી લેવાની. આપણે સેવ શેકાઈ ગઈ છે. હવે આપણે જે આપણે ગરમ પાણી કર્યું હતું ખાંડ નાખીને, એ આપણે અંદર નાખી દઈશું. અમે આ રીતે બનાવી, તમે કેવી રીતે બનાવો કોમેન્ટ કરજો. પાણીને આપણે આ રીતે ગળી લઈશું. હવે આ રીતે આપણે મિક્સ કરી લઈશું.
હવે આપણે આ રીતે જે પાણી છે ને આપણે બધું બળી જાય ત્યાં સુધી આ રીતે આપણે ધીમા ગેસે હલાઈ હલાઈ કરવાનું. કોમેન્ટ તમે ખાસ કરીને કરજો, તમે કઈ રીતે બનાવો. તૈયાર છે આપણી સેવ. હવે આપણે અંદર ગેસ બંધ કરી નીચે ઉતારી લઈશું આપણે. તૈયાર છે આપણી સેવ, જે આપણે મીઠી સેવ કેવી. જો તમને અમારી રેસીપી ગમી હોય તો લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા અને કમેન્ટ કરજો તમને કેવી લાગી મીઠી સેવ. ત્યાં સુધી આવજો, બાય બાય.